નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના બોરતળાવમાં ડૂબી જવાથી આઠથી તેર વર્ષની ચાર બાળાઓના મોત નીપજ્યા હતા, જ્યારે એક બાળકીનો બચાવ થયો છે. Bhavnagar ના બોરતળાવની પાછળના ભાગે આવેલ દેવી પૂજકવાસ મફતનગરમાં રહેતી આઠથી તેર વર્ષની પાંચ બાળાઓ આજે બપોરે બોરતળાવમાં ડૂબી જતા દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ ટીમ બોરતળાવ દોડી ગઈ હતી અને સ્થાનિકોની સાથે રહી તમામ બાળાઓને પાણીમાંથી બહાર કાઢી હોસ્પિટલ ખસેડી હતી. હોસ્પિટલના તબીબે તપાસ કરી ચાર બાળાઓને મૃત જાહેર કરી હતી. આ બનાવ અંગે ફાયર બ્રિગેડના પ્રદ્યુમનસિંહે માહિતી આપી હતી.
બારને ત્રીસ કલાકે ફાયર કંટ્રોલ પર ફોન આવ્યો, વર્દી આવેલ કે પાંચ દીકરીઓ નાતા નાતા ડૂબેલ છે. તુરંત ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા સ્થાનિક માણસોએ એને બહાર કાઢેલ હતી અને હોસ્પિટલમાં એડમિટ કરવા માટે એકસો આઠ દ્વારા હોસ્પિટલ મોકલેલ છે. એમાંથી અત્યારે હોસ્પિટલ આવ્યા છીએ, તપાસ કરી છે. એમાંથી ચાર ડેથ થઈ ગયેલ છે ને એક બચાવ કામગીરી, બચાવ રેસ્ક્યુ કરીને બચાવ કરેલ હતો, એ બચી ગયેલ છે દીકરી.
આ ઘટનાની જાણ થતાં કલેક્ટર અને કમિશનર પણ હોસ્પિટલ દોડી ગયા હતા.